મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ બારડોલી ખાતે વિનામૂલ્યે ખતના તેમજ પીડિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં અલગ અલગ જિલ્લાઓના મુસ્લિમ સમાજના લોકોએ લાભ લીધો હતો. 1977માં શરૂ થયેલ મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી ખતના તેમજ પીડિયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. બારડોલીના સુરતી ઝાપા વિસ્તારમાં આવેલ જમનાબા હોસ્પિટલમાં યોજાયેલ કેમ્પમાં લાખો મુલ્લા સાર્વજનિક હોસ્પિટલ સુરત તબીબી હાજર રહી ખતના કરવા પહેલા બાળકોની તબીબી નિરીક્ષણ કર્યા બાદ બાળકોની ખતના કરવામાં આવી હતી. જમનાબા હોસ્પિટલ દ્વારા અનેક સેવાકીય કાર્યો તો કરવામાં આવી જ રહ્યા છે, તેથી સાથે સાથે આ 40મો ખતના કેમ્પનું આયોજન પણ હોસ્પિટલના સંચાલક દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં અલગ અલગ જિલ્લાઓમાંથી આશરે 60થી 65 બાળકોની ખતના કરવામાં આવી હતી. જે પ્રસંગે કેમ્પમાં જમનાબા હોસ્પિટલમાં તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો અમારો જે કાર્યક્રમ છે એ ખતના કેમ્પનો છે અને ખતના કેમ્પની અંદર અમે બાળકનું પહેલાં તો પ્રાઇમરી એનું વજન ચેક કરીએ છીએ. ત્યાર પછી અમારા બાળકોના ડૉક્ટર એમને બરોબર ચેક કરે બાળકને કે ભાઈ, આ બાળકને ખતના કરી શકાય કે કેમ. અને ત્યાર પછી જે કંઈ ખતનાનું હોય તે અમે ઉપર ખતના કેમ્પમાં ડૉક્ટરોને એ બાળકને મોકલે અને ત્યાં ખતના થાય છે. હવે આ અમારો જે કેમ્પ છે બિલકુલ ફ્રી છે અને બારડોલી મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ સંચાલિત જમનાબા હોસ્પિટલ અને લોખાત હોસ્પિટલ સુરતના સૌજન્યથી અમે આ કેમ્પ કરીએ છીએ. અને તેની સાથે સાથે કેટલાક અમારા આ કેમ્પના ભાગીદારો છે કે ભાઈ, જે કેમ્પની અંદર અમુક ખર્ચો ઉઠાવી લે છે.
Hitesh Parikh, RN news, Bardoli.